નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય વિજ્ઞાન, એકમ નંબર 13, દૂષિત પાણીની વાર્તા, આ એકમ 13ના કુલ 35 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, દૂષિત પાણી ક્યાં જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ખાળકૂવામાં, શૌચાલયમાં અને ધોબી ઘાટમાં, આ ત્રણે ત્રણ જગ્યાએ દૂષિત પાણી જોવા મળે છે. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી સૌથી શુદ્ધ પાણી કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વરસાદનું. વરસાદનું પાણી એ સૌથી શુદ્ધ પાણી છે આ ચારની સરખામણીમાં. પ્રશ્ન 3, દૂષિત પાણી એકત્ર ક્યાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામમાં, એટલે કે નદીમાં, દરિયામાં અને સરોવરમાં, આ ત્રણે ત્રણ જગ્યાએ દૂષિત પાણી એકત્ર એટલે કે ભેગું થાય છે. પ્રશ્ન નંબર 4, આપેલ પ્રતીકના નીચે કયું સૂત્ર લખેલ છે? આ પ્રતીક તમે આકૃતિ જોઈ શકો, આની નીચે કયું સૂત્ર લખેલું હોય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વોટર ફોર લાઈફ, જીવન માટે પાણી, વોટર ફોર લાઈફ એવું સૂત્ર આ પ્રતીકની નીચે લખેલું હોય. પ્રશ્ન 5, આંતરરાષ્ટ્રીય દશકામાં જીવન માટે પાણીને કાર્યાન્વિત કરવાનો હેતુ નીચેનામાંથી કયો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, જે લોકો શુદ્ધ પાણી પીવાથી વંચિત રહી જાય છે તેમની સંખ્યા અડધાથી ઓછી કરવાનો હતો. આ જીવન માટે પાણીનો જે આંતરરાષ્ટ્રીય હેતુ હતો તેનો હેતુ આ હતો કે જે લોકોને શુદ્ધ પાણી મળતું નથી એમની સંખ્યા અડધાથી પણ ઓછી કરવાનો હતો. પ્રશ્ન 6, બધા પ્રદૂષકોને પાણી સ્ત્રોતમાં પહોંચે તે પહેલાં દૂર કરવા એટલે ખાલી જગ્યા પદ્ધતિ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સીવેજ ટ્રીટમેન્ટ. બધા પ્રદૂષકો છે એ પાણીના સ્ત્રોતમાં પહોંચે તે પહેલાં જ એને દૂર કરવા એટલે સીવેજ ટ્રીટમેન્ટ એને પદ્ધતિ કહેવામાં આવે. પ્રશ્ન 7, સીવેજ એ ખાલી જગ્યા કચરો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રવાહી. સીવેજ એ પ્રવાહી કચરો છે. પ્રશ્ન 8, શુદ્ધ પાણીની કસોટી કેવી રીતે કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લેબોરેટરીમાં રાસાયણિક પ્રક્રિયા દ્વારા. શુદ્ધ પાણીની કસોટી છે એ લેબોરેટરીમાં રાસાયણિક પ્રક્રિયા દ્વારા કરી શકાય. પ્રશ્ન 9, નીચેનામાંથી કયું અકાર્બનિક અશુદ્ધિ ઘટક સીવેજમાં જોવા મળે છે?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધાતુઓ. ધાતુઓ છે એ અકાર્બનિક અશુદ્ધિ છે અને એ સીવેજમાં જોવા મળે છે. પ્રશ્ન 10, મનહોલ્સ એટલે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જ્યાં બે કે ત્રણ ગટર લાઇન મળે છે અને તેની દિશા બદલે છે એને મનહોલ્સ કહેવામાં આવે. જ્યાં બે કે ત્રણ ગટર લાઇન મળતી હોય અને તેની દિશા બદલતી હોય તો એને કહેવાય મનહોલ્સ. પ્રશ્ન 11, પાણીને શુદ્ધ કરવા માટેનો ઘરગથ્થુ પદાર્થ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બી અને સી બંને, એટલે કે ક્લોરીન અને ફટકડી બંને. આ બંને છે, ક્લોરીન અને ફટકડી, એ પાણીને શુદ્ધ કરવા માટેનો ઘરગથ્થુ પદાર્થ છે. પ્રશ્ન 12, પાણીને જંતુરહિત કરવા માટે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે ઓઝોન વાયુનો અને ક્લોરીનનો, આ બંનેનો ઉપયોગ આપણે પાણીને જંતુરહિત કરવા માટે કરશું, ઓઝોન અને ક્લોરીન. પ્રશ્ન 13, કયું પાણી કુદરતી પ્રક્રિયાઓ દ્વારા શુદ્ધ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નદીનું. નદીનું પાણી છે એ કુદરતી પ્રક્રિયાઓ દ્વારા શુદ્ધ થાય છે. પ્રશ્ન 14, કયું વૃક્ષ વધારાનું નકામું પાણી શોષી લેવાનું ગુણ ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નીલગિરીનું. નીલગિરીનું વૃક્ષ છે એ વધારાનું નકામું પાણી શોષી લેવાનો ગુણ ધરાવે. પ્રશ્ન નંબર 15, તમારા ઘરે તમે કઈ વસ્તુઓ સિંકમાં નાખવાનું પસંદ નહીં કરો? સિંક એટલે રસોડામાં આપણે જે જગ્યા પાણીને જવા માટે રાખીએ એને આને રસોડાનું સિંક કહેવામાં આવે. તેમાં આપણે કઈ વસ્તુ નાખવાનું પસંદ નહીં કરીએ અથવા ઘરની અંદર કંઈ એવું રહેલું હોય તો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે એમાં ખાદ્ય તેલો આપણે એમાં નહીં નાખીએ, નકામા રમકડા હોય એ આપણે નહીં નાખીએ અને જંતુના રંગકો હોય તો એ પણ આપણે એમાં નાખશું નહીં. પ્રશ્ન 16, ભૂગર્ભીય જળ માટેનો મહત્ત્વનો સ્ત્રોત કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે કૂવા, ટ્યુબવેલ અને ઝરણા, આ ત્રણે ત્રણ એ ભૂગર્ભીય જળ માટેના મહત્ત્વના સ્ત્રોત છે. પ્રશ્ન 17, દૂષિત ભૂગર્ભીય જળથી કયો રોગ ફેલાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મગજનો તાવ. દૂષિત ભૂગર્ભીય જળથી મગજનો તાવ નામનો રોગ ફેલાય છે. પ્રશ્ન 18, સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવા કઈ વ્યવસ્થા ઉત્તમ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે મળટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ, આ ત્રણે ત્રણ બાબતો છે એ સ્વચ્છતામાં વધારો કરવા માટે સ્થળ પર નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવા માટેની ઉત્તમ વ્યવસ્થા છે.
પ્રશ્ન 19, સ્વચ્છતામાં વધારો કરવા કચરાના નિકાલની ખાલી જગ્યા પ્રણાલીને ઉત્તેજન આપવામાં આવ્યું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઓન સાઇટ. સ્વચ્છતામાં વધારો કરવા માટે કચરાના નિકાલની ઓન સાઇટ પ્રણાલીને ઉત્તેજન આપવામાં આવ્યું છે, એટલે જ્યાં કચરો થયો હોય એ જગ્યાએ એનો નિકાલ કરવામાં આવે. પ્રશ્ન 20, તમારા મતે નીચેનામાંથી કોઈ પણ પાણી દૂષિત કરવા માટે કોણ સૌથી વધુ જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, મનુષ્ય. કોઈ પણ પાણી છે એને દૂષિત કરવા માટે સૌથી વધારે જવાબદાર છે મનુષ્ય, એટલે કે આપણે. પ્રશ્ન 21, કયા પદાર્થો દૂષિત પાણીમાં જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે લાકડું, પ્લાસ્ટિક અને હાથ રૂમાલ, આ ત્રણે ત્રણ પદાર્થો દૂષિત પાણીમાં જોવા મળે છે. પ્રશ્ન 22, શુદ્ધ પાણી બચાવવા તમે શું કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરશું આપણે, ચેકડેમ બનાવવા અને વરસાદના પાણીનો સંગ્રહ ભૂગર્ભીય જળ તરીકે કરવો. આ ત્રણે ત્રણ ઉપાયો આપણે શુદ્ધ પાણી બચાવવા માટે કરશું. પ્રશ્ન 23, તમે કોને દૂષિત પાણી કહેશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પર્યાવરણીય પ્રદૂષકો ભળવાથી બને તે. જે પાણી છે એમાં પર્યાવરણીય પ્રદૂષકો ભળવાથી ખરાબ બને એને આપણે દૂષિત પાણી કહેશું. પ્રશ્ન 24, કયા શબ્દનો અર્થ ગંદુ અથવા અસુરક્ષિત થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સીવેજનો. સીવેજ શબ્દનો અર્થ ગંદુ અથવા અસુરક્ષિત થાય છે. પ્રશ્ન 25, દૂષિત પાણીમાં સૌથી વધુ કયો પદાર્થ જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્લાસ્ટિક. દૂષિત પાણીમાં સૌથી વધારે પ્લાસ્ટિક જોવા મળે. પ્રશ્ન 26, કચરો ગટરોને બંધ કરી દે ત્યારે કયા વાયુનો પ્રવાહ અટકે છે જે વિઘટનની પ્રક્રિયામાં ખલેલ પહોંચાડે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓક્સિજન. કચરો છે ગટરોને બંધ કરી દે ત્યારે ઓક્સિજન વાયુનો પ્રવાહ અટકી જાય, જે વિઘટનની પ્રક્રિયામાં ખલેલ પહોંચાડે છે. પ્રશ્ન 27, કયા પદાર્થો જમીનના છિદ્રો બંધ કરી ગાળણની અસરકારકતા ઘટાડે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તેલ અને ચરબી. તેલ અને ચરબી નામના પદાર્થો છે એ જમીનના છિદ્રો બંધ કરી અને ગાળણની અસરકારકતા ઘટાડે છે. પ્રશ્ન 28, સીવેજમાં કાર્બનિક અશુદ્ધિમાં કયા ઘટકોનો સમાવેશ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે યુરિયાનો, જંતુનાશકો અને માનવ મળ. તો આ સીવેજમાં કાર્બનિક અશુદ્ધિમાં આ ત્રણે ત્રણ ઘટકો યુરિયા, જંતુનાશકો અને માનવ મળનો સમાવેશ થાય છે.
પ્રશ્ન 29, સીવેજ ખાલી જગ્યાનું જટિલ મિશ્રણ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે નિલંબિત દ્રવ્યો, કાર્બનિક અકાર્બનિક ઘટકો, પોષક તત્વો અને મૃતોપજીવીઓ અને રોગકારક સૂક્ષ્મજીવો. તો આ ત્રણે ત્રણ બાબતો છે એ સીવેજ એ બધાનું ટૂંકમાં મિશ્રણ છે. પ્રશ્ન 30, ક્રિયાશીલ કાદવમાંથી પાણીને કઈ પદ્ધતિથી અલગ કરવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે રેતી સુકવણી પથારીથી અને મશીન દ્વારા. તો ક્રિયાશીલ કાદવમાંથી પાણીને આ રેતી સુકવણી પથારી અને મશીન દ્વારા આ બે પદ્ધતિથી અલગ કરવામાં આવે. પ્રશ્ન 31, સુકાયેલ કાદવનો ઉપયોગ ક્યાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ખેતી માટે ખાતર તરીકે. સુકાયેલ કાદવનો ઉપયોગ ખેતી માટે ખાતર તરીકે થાય છે. પ્રશ્ન 32, કયો સીવેજ ઘટક કોલેરા અને ટાઇફોઇડ રોગ માટે જવાબદાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બેક્ટેરિયા. બેક્ટેરિયા છે એ કોલેરા અને ટાઇફોઇડ જેવા રોગ માટે જવાબદાર છે. પ્રશ્ન 33, રોગ ફેલાતો અટકાવવા આપેલ કયા પગલાં લેવા જોઈએ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે દૂષિત ખોરાક ન લેવો, પાણી ઉકાળીને પીવું અને ગંદકી ન કરવી. આ રોગ ફેલાતો અટકાવવા માટે આપણે આ ત્રણે ત્રણ પગલાં લેવા જોઈએ. પ્રશ્ન 34, નીચેના પૈકી કયું કારણ રોગ ફેલાવવા માટે જવાબદાર નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કુદરતી ખાતરનો ઉપયોગ. કુદરતી ખાતરનો ઉપયોગ કરવો એનાથી કંઈ કોઈ રોગ ફેલાતો નથી, એટલે આ જવાબદાર નથી. પ્રશ્ન 35, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? વિધાન 1, પાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં. વિધાન 2, સારવાર ન પામેલ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ફક્ત વિધાન 1. આ પેલું વિધાન છે એ ખોટું છે કે પાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં, પણ ઓઝોન ખરેખર વાપરી શકાય. અને સારવાર ન પામેલ મળ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, આ વિધાન સાચું છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.